નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીમાં આવેલ MB Gohil Institute of Medical Science and Research Centre College of Physiotherapy ખાતે આંતર ફિઝિયોથેરાપી કોલેજ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાતની તમામ ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થીઓ આવ્યા હતા અને રમતગમતની અંદર પોતાનું કૌતૂહલ બતાવવા જઈ રહ્યા છે. વાત જો કરવામાં આવે તો MB Gohil Institute of Medical Science and Research Centre College of Physiotherapy ખાતે એમના ડીન એવા ડૉક્ટર અમિત પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે 29 March 2025 MB Gohil Education Trust સંચાલિત MB Gohil Institute of Physiotherapy Navsari દ્વારા એક એન્ડ્યુરો 2025ના નામે એક સ્પોર્ટ્સ ઇન્ટર ફિઝિયોથેરાપી કોલેજીસનું એક સ્પોર્ટ્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાઉથ ગુજરાતની બધી જ કોલેજીસ જેવી કે સુરત સિવિલ ફિઝિયોથેરાપી કોલેજ, સાર્વજનિક college of physiotherapy, SPB college of physiotherapy, Maliba Shrimad Rajchandra college of physiotherapy, SS Agarwal college of physiotherapy Navsari, Silvassa physiotherapy college, વ્યારામાં સાવિત્રીબેન physiotherapy college, તમામ ફિઝિયોથેરાપી કોલેજીસના સ્ટાફ અને સ્ટુડન્ટે અહીંયા હાજરી આપી છે. એ પ્રાયોજન જે આજનું આયોજન છે એનું મુખ્ય ઉદ્દેશ્ય છે કે ફિઝિયોથેરાપી સ્ટુડન્ટ્સની વચ્ચે સ્પોર્ટ્સ અને ફિટનેસની પ્રતિ જે અવેરનેસ છે એ વધે અને એ જ અમે આગળ સોસાયટીમાં પણ ડિલિવર કરી શકીએ એ હેતુથી અમે આયોજન કર્યું છે. અને એમબી ગોહિલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપીના પ્રિન્સિપલ ના બિહાફ પર મેં અમારી કોલેજમાં આવેલા તમામ કોલેજના પ્રિન્સિપલ, સ્ટાફ અને તમામ વિદ્યાર્થીઓનો welcome કરું છું અને તમામ જે અમારા વોલેન્ટિયર્સ છે એને હું ધન્યવાદ કહું છું આ સરસ આયોજન કરવા માટે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે દક્ષિણ ગુજરાતની તમામ ફિઝિયોથેરાપી કોલેજ, પછી એ સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય કે નોન ગ્રાન્ટેડ હોય કે પ્રાઇવેટ હોય, આ તમામના વિદ્યાર્થીઓની આજે એક સ્પોર્ટ્સ મીટ જે ખરી એ એમબી ગોહિલ ઇન્સ્ટિટ્યૂટ ખાતે યોજાઈ હતી અને જે પ્રસંગે અતિથિ વિશેષ તરીકે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને એમની ઉપસ્થિતિની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, શરૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ ન માત્ર ફિઝિયોથેરાપી તરફ ધ્યાન આપે પણ એમના સર્વાંગી વિકાસને આવરી લેવામાં આવે એ રીતે navsari નહીં તેમજ દક્ષિણ ગુજરાતની ખ્યાતનામ કોલેજોમાંની એક એટલે કે MB Gohil Institute of Medical Science and Research Centre ખાતે આજરોજ આ રીતે સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.